મોકરી માની શકન. આ પેલા છોકરાને મેં વિવાહ મોકલ્યો છે ને, પેલા મારા હારાનો છોકરો પણ નથી કાના, તે હોનાની ચેન હું લાયો તો દુબઈ થી. કોઈની તાકાત નહીં કીધી, કોઈ છી જેટલો કટકો લાવે અને તો અહીં પૈસા પૈસા કોઈ લાવે છે પેલા ડોલર બોલર. અને હું આવામાં આવા આ ફારિયામાં વેટીને ચેન લાવે તો દોઢ બે તોલો ને અત્યારે તોલાનો ભાવ શું છે? લાખ રૂપિયા, લાખ રૂપિયાની આજુબાજુ છે. અને રહ્યો મેં પેલા મારા છોકરાને અલ્પાન કઈને મોકલ્યો છે કે રહ્યો હાથ ગાયનું કરી દેજે, એટલે મારા છોકરા વખત છે ને ફટ લઈને બે ત્રણ તોલાનું ઈ થઈ આવી જશે. તાના જેવું આ લેવું પાછું આવે. અને અત્યારે તો કોઈ આ મારો પથરોનું ઠેકોણ છે, આ પથરોનું ઠેકોણ છે, પણ હાથ ગા ન કરવાનો તો પાછો નહીં પડતો. તાના જે આવ્યું એક લખાઈ દેવું, ફટ લઈને ઘર લખાઈ દેજો. લો આ અડધા તોલાનો દોયરો, આ તોલાની વેટી લખાઈ દેજો. ના કેટલી તો નહીં હાલવાની, શાક હાલવાની છે. આ બધું આ બધું મારે આ બધું છે ને, આ આ સાપરો ને બાપરો છે ને, આમ પાછું ઘણું ખોવાઈ ગયેલું છે મારે. આમ મહેનત એટલી કરી છે ને, હાથ ગાનો એટલો કરે છે ને તે વાત ના થાય. હું અલ્પાન પાઈ ના ને એટલે આટલું તો હોનું આવશે આટલું, અને સોદીનું તો ખાસું આટલું બધું આવશે. અને પૈસા તો બધું ખર્ચો બધું નીકળી જાય એટલા પૈસા આવશે. તાને જોરદાર ચોલા કરે છે પાછો. હું એ જેવો તેવો નહીં, હું એ પાછો મોટા મોટા માણસ આમ ભરતો માણસ છું. તાના આ બધા નહીં પચાસ રૂપિયા આલે, સો રૂપિયા આલે, એવું તો મને આવડે જ નહીં. હોય તો સીધું દાગીનો હોય તો દાગીનો લખાઈ દેવાનો, અને દાગીનો ના હોય એટલા તો સીધા પચીસ હજાર, પચાસ હજાર, એકાવન હજાર એવા આમ લખાઈ દઉં, ફટાફટ લખાઈ દઉં. લખી દે ભાઈ હેડ. તાના
મારી માની જોગન એક ભેડાવ ગયા, એક ભેડાવ ગયા છે, હોર ભેડાવ ગયા. આ વખત બિયારણ એવું મસ્ત આવ્યું છે ને, આમાં પોણી વાળો આવી ગયો છે. રંજુભાન પૂછી જોવા દે. રે રંજુભા, એ બેડિયા વાપરતો નહીં.
હો તારો બાબે રહ્યો, આ પાઇપ નો અવાજ થાય છે તે અવાજ નહીં આવતો.
બે ટોયકા પાડે, બે ટોયકા પાડે, વાપરતો નહીં. તારું કહું બે કેવું કે તમે એવું શું કામ કરે છે તે વાપરતોય નહીં?
બે ને દહાઈ પાડવા પડે.
પોણી પાઈ રહ્યો કે નહીં?
પાઇપ પાડું છું. હા હા
પોણી પાઈ રહ્યો? અલે આ પાછા બેરિયો ના કહું તો શું કેવું, કોણના કોકડા ફૂટી ગયા કહું કરે? હા,
હું કહું ફોની ફોન લેવાનો તો
ઓવા પોણી પાઈ રહ્યો કે નહીં? મારા ભેડા પીવાઈ ગયા છે, પોણી પાવું છે.
હારું આવાજ ફર. આ પાઇપ રહ્યો ને એ પેલા ખાડા મેરીને આખો આખો ખાડો ભરીને અને મેં ડૂબીને માર.
હા, તું મર કા ડૂબી મર, તું મર.
પોણી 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 જેનો હોય તેને પોણી પોણી કરીને આ તો મરવાનો, આ તો મરવાનો.
ના ના, લાય તને લાય લાય બરસ એમ કે લાય બરસ મોય એમ કે આ ભેડા વેલા વેલા ચોપી નાખ્યા ને મારે ઉગી ગયા છે ને, અમે તું પોણી વાળજો પેલું પોણી.
કોઈ વાત નહીં, આ તો તાર તો અને મારામાં તો ખાલી વધે.
ના ના, એ તો હમણાં જો ખાલી મહિનામાં તો ભેડા ઉતરતા ના થઈ જાય તો કહેવાનું બિયારણ કોણ જાય તો ગોલ્ડન બિયારણ વાય મી.
અરે ગોલ્ડન હોય કે બોલ્ડન હોય, આ તો બિયારણ બા અમેરિકાનું બિયારણ લાય તો હું હેલિકોપ્ટર લઈને જોતો.
ઓવે આમાં
હેલિકોપ્ટર નું ભાડું કેટલું હાલતું ખબર છે?
હેલિકોપ્ટર નું એક લાખ ને પચીસ હજાર ભોલી હેલિકોપ્ટર નું ભાડું આલ્યું તું.
કેટલું હાલ્યું? આમ રવા દે, રવા દે, હેડ. પેને સ્ટેશન જવા દે. આમ સ્ટેશન જવું હોય, ગામમાં જવું હોય ને બજાર જવું હોય, કે હિંમતનગર જવું હોય તો તું હેડીને જાય છે ને તું હેલિકોપ્ટરમાં બેસતું હોય એટલે તારું દુકાન તો આવ્યું મોટું હેલિકોપ્ટર વાળું.
હેડ તારો બા, હું તો ના હેડું. આયો આયો વાગું છે.
હેલિકોપ્ટરમાં બેહું, હેલિકોપ્ટરમાં તો રિક્ષામાં નહીં બેસતું તું હેલિકોપ્ટરમાં તો હું બેહવાનું?
તી ભારી છે, તી ભારી છે કોઈ દારો. હું તો આ
રોજ જોઉં છું, રોજ રોજ જોઉં છે. તેને ઉભો રહ્યો હોય ને કોક બાઈક લઈને ઊભી રાખજો, ઊભી રાખજો, કોઈ જવું છે, કોઈ જવું. મફત્યા કેટલા બચાય, કેટલા બચાય.
મફત તું આ ભેડો ખાલી ઉગા ના એટલા જોજે.
ના ના, આટલી બધી આટલી બધી કંજૂસી ના કરે. હવે કન સાથી પર હોનાનો મોન નહીં મેં તારો છોકરો.
એ તો અમે ગન ઉલાયા છે.
હવે
આ પેલા સાપરા મારો સાપરામાં શાન નહીં, પણ મારા ફોન મિલકત એટલી સદા ફોન.
સાપરું તો ઠીક છે, તારા હું ચાર છે.
અલે આડે નહીં આમ છે રે, અડે નહીં તાનું હું
ના ના, તારા હું ચાર છે. તારામાં કોઈ ચાર, સાપરામાં ચાર નહીં, તારામાં ચાર નહીં.
ગન થાય છે ચેટો રે.
એ મને મેં તો પેલી ડોહીને પતાઈ નાખી.
ના તું નહીં કોઈ દાડ, ના તું નહીં ભેડા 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 કઈ ના તું નહીં મય.
ના ના, તો એ સાપરામાં ફેંકવાનું કર, નકર તારો વારો એ જ છે. પોટ ડોસી મરી જીત ખબર છે? પેલું વાવાઝોડું આવ્યું તો દોર્યું પડ્યું ઉપર માથામાં જઈને ડોસી.
એ તો હવ હવ નો કરમ, એ તાર કહેવાનું નહીં આવતું.
એ રીતના તારો તારો જ વારો છે, એ રીતના તારો જ વારો છે.
એ તો ડોહીને જેટલું જીવવાનું લખ્યું હતું એટલું જીવી.
કોક દારો
ડોહી સુખ શાંતિ જીવી છે પાછી.
ડોહી તો તારી લાય મરી છે બાપરી. અત્યારે દે શાંતિથી આમ સ્વર્ગમાં જઈને આમ શાંતિ થઈ જશે એને.
એ તો ડોહીનું સપનું મને કાલે શું કીધું રાતે ખબર છે કે ડોહા ચિંતા ના કરતો, હું તારા પોહન જ છું અને તારો તે તાર હેતરમાં કામ કરજે, હું તને તાકાત આલે ઓમ.
શું કીધું તું? એમને કીધું હોય કે ડોહા તું ચિંતા ના કરે, તારું ઘર છોડ્યું ને તારનું તો ભગવાન જોડે શાંતિથી ભજન કીર્તન કરું છું.
હા તો ભજને ગાય છે અને મારા માટે
આટલી બધી કંજૂસી કરી કરીને તો પેલી ડોશીને બાપરી ખવડાવતો નતો તું.
તું જાજે તારું કામ કર હેડ,
પોની વળી રહ્યું તારે કે ને બીજી બધી વાત કર્યા વગર.
થોડું બાકી છે.
એ બાકી પછી પમદાર વારજે, મારે વારવું જ પોની.
ના ચાલે યાર, ચાલતું આમ જાજે શોમાં યાર મગજ મારી કરે આગળ તું
મગજ મારી કરતો પોની વાર લઉં છું આમ હું. આ તને કીધું પાછું પમદાર આરોટ જે જેટલું આરોટ હોય એટલે નેકો પરી ભાઈ મળ્યા. આ શેરથી પેલા શેરે લખવાની ખાજે.
આમ જતો રહેજે, આમ જતો રહેજે. તાને અમને એક કિતાબ દોત તારા બધા વેરી ના શોખા હલા હોય કને જેટલા ના વેરી ગાલે તાને
વેર્યા તા કોઈના, વેર્યા તા કોઈના. આમાં હલી રહ્યા છે બે બે ચોટી રહ્યા છે, ચોટી રહ્યા છે ને મારી તાપ ખમે પાછું.
તું ઓયથી જતો રા, મને ખાલી ખોટી દયા આવી વાત નહીં કરે.
ખોલી ખોટી દયા આવે એવી વાત ના કરે. આમાં તારા પર કોણ દયા ખાઈ લે? આ તારી શકલ જોઈને કોઈ દયા ખાય એવું છે?
મારા ફોન દયા ખાવાની જરૂર નહીં. મારા ફોન માલ મિલકત કેટલું છે ખબર છે? એટલું તો તને સપનામાં નહીં આવે એટલું છે. આ તો મજૂરી તો
કોઈ નહીં, કોઈ નહીં. ફૂંચી ખાવા આપેલું પોનનું બિયારણ કાઢી તો ભેડા ફોલી ફોલીને ફોલ ફોલવા દે તો ખબર છે આમાં?
અમેરિકાનું બિયારણ છે, અમેરિકાનું અમેરિકાનું બિયારણ છે.
જોયું છે અમેરિકા
હું ભાવ ખબર છે? બાવીસ હજાર રૂપિયાનું પાંચસો બિયારણ લાવેલો છું.
અમેરિકન
અને ભેડા થાય એટલે જોજે તું ખાલી આવરા ને આવરા ભેડા લોબા.
તે કશા કોમના નહીં, તારા નાક જેવા જ થાય ભેડા.
હેલે એ તો હું જોઉં છું, આથી વાઈન બેહો છે તું તે તારું.
ભેડામાં નાકમાં તારો કોઈ ફેર છે? અને અમેરિકાથી બિયારણ લાય, અમેરિકાનો રસ્તો જોયો તો અમેરિકા છે બધા
એ તો પાછા અરે બરતા પાછા જબર કેવો એ તો અમેરિકાના.
આ દિશા બતાવજે, દિશા બતાય. અમેરિકા તો આવ્યું, તો આવ્યું અમેરિકા,
હા, અમેરિકા આ બાજુ આવ્યું છે, આ બાજુ ઓય પાટે થઈને જવાય.
તો કન આવ્યું? એ તો હિંમતનગર આવ્યું.
હા, એ હિંમતનગર ના પાછળ અમેરિકા છે.
તો રસ્તો જોયો તો અમેરિકા ઓમાં આવ્યું. અમેરિકા પાછો અમેરિકા જોયો જ રસ્તો જોયો અમેરિકાનો?
જતું રહેજે આવવાથી છોમાં મજા નહીં આવી યાર.
પોણી વાર લઉં છું હું,
આમ જાકના કે કે એક કે લાતમ નું ધો થઈ ગયે.
પોણી વાર લઉં છું. બધા
અરે જેનો હોય તાનો ખીજાવા હેડ્યો આવે છે અને મારું દિમાગ જાય ને તો દોતે પડી જાય ને ઓઠાઈ ના કાપી લઈએ. હું ઊંટના જેવા ઓઠ છે ને આટલા આટલા લોબા ઈમ ઈ ના ઓઠાઈ કાપી લઈએ. હા, ઓય હેડ્યો આવે છે, નવરો પડે છે ને તાને ઓય આવ્યો તો ઓય આઈ જાય, તો કન જો તો તો આઈ જાય. અમારો આમ પેલ બધો તો દે પાછું હોય કન આઈ તો કોક હરિયો કરવા તાને ખોટું મારે પાસે થાપ આવ પડે. અને હમણાં ઊંટ જેવા ઓઠી ના તોડી હાથ માર દેવું તાને.
એ એ એ રંજુબા ખોટું ના લગાડતો. આ તે તારા જો પાડોશી છે ને એટલે મારે શું છે, દારો નીકળી જાય. આ તો મજાક કરી, ખોટું ના લગાડતો. જા અને થોડું યાર દર્પણમાં જઈને મોઢું જોજે હો, તારું મસ્ત થયું જોયા લાયક.
મને હું કેવું મારે, મને હું કેવું? અમે મારે બે દાડા જેનું છે એટલે જતું કરું છું, ન કે મારે બે દાડા મોટું હોત ને તો દોત એકી થાપે બધા ભૂઈ પડી જોત અને ઓઠાઈ ના તોડી લેવા તા જે ઓળખતો નહીં મને રે તા ના હું. હેડ મારી એ ચેતરનો ઓટો, એ તને ખવડાવું શેલરીનો હોટો, ડોશી બેહી જા ટુ ટુ ટુ.
બેહાર બેહાર ખાટલે બેહાર, ડોશી ખાટલે બેહાર, તો દેખાતી નહીં તારી ડોશી ચોકન છે.
અરે દારૂ દારૂ પીને આવજો કોનો
વીસ રૂપિયાની પોટલી પીવું છું, બાઇટિંગમાં કેરીની ગોટલી ખાઉં છું.
હમણાં ને ખરીદા તારી બાટીકની ગોટલી હાલ કરી ને કરો દે.
હરકુ બે હરકુ બે ટેકોનો તો તારો નહીં ના જોકા સા ટેકોનું ટેકોનું.
અલ્યા કોઈ હાલ હાલ કરી હમણાં હમણાં ખંચેર ઉપર જવાનું બસ બરાબર નું.
અલે હું કંજે મને કંજરવાની વાત કરે, તું મને કંજરવાની વાત કરે.
હા હા હા
હે હે હમણાં હાલ બધું નીકળી જતા સાપડા બાપડા આ ખેતરમાં ખેતરમાં
દારૂડિયા વીસ રૂપિયાનો પોટલો પીનારું
બિંદાસથી જેવું છું, બિંદાસથી એમ એમ નહીં પીતો હું.
એટલે ઓ ઢૂસા પાછું એટલે દારૂ પી પી ફરતું ફરે.
એટલે
ડોહી હોત તો એ તને એવી ખબર પડે ને ચમ તારો દારૂ કઈ નાખોત.
આ ચૂલા ઠંડા પડ્યા, ચૂલા ઠંડા પડ્યા, ચાની કેટલી દેખાય અને વાત કરે. અલે મારા જેવી તો જિંદગી ના જીવા તું.
અરે આ તેમ બગાડવા શોખ થી આવ્યો છે ને. એક તો પેલું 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 લાલ દારૂ માં કઈ દઈ કરી, એક બીજું દારૂ રહ્યું હોય કે લ્યાડ્યું આવ્યું. આ મારા કરમ આવો ઢોનો ઢોસો ત્યાં છો ઢો
હાલ ફૂટ.
ફોટ ફોટ. અરે દા
હશે ટેકવાનું, આ ટેકવાનું છે, આ ટેકવાનું.
એ એ ઓમ જતું રાખ, ઓમ જતું રાખ.
તું ધક્કો કોને મારે? ધક્કો
આ ખુરશી ભાગ્યો જ નતા તારી ખબર હતી.
ધક્કો કોને મારે? અમદાવાદ ધક્કો મારે. આપણું મારું થઈ ગયું. અરે મારું થઈ ગયું છે આપણું.
ઓમે ઓમે હા હા, દારૂ પીનું આયા ને તારે?
અમદાવાદ અમદાવાદ હાથ ઉપર, અમદાવાદ હાથ ઉપર, અમદાવાદ હાથ ઉપર.
અરે આમ તો બાજો તેલ લેવા, આમ તો બાજો તેલ. અરે આ
આ ઉભો તો કર.
ઉઠ
આઈ જા, આઈ જા,
ઉઠ ઉઠ ઉઠ. અરે
આઈ જા,
ઉઠ ઉઠ.
આઈ જા.
અરે મારું ટેબલ વાને ભાગી ગાલી દારૂ રહ્યા. અરે ટેબલ બે હાથ થાય છે દારૂ.
વીસ રૂપિયાની તાકાત.
અરે આ એ કરી રહ્યું છે, કરી રહ્યું છે, બે પૈસાની પોટલી બી કરી રહ્યું છે.
પોણી વાળવાનું તો મારે પોણી વાળવાનું છે. ચાયટમ ચાયટમ પોણી વાળવાનું ટાઈમ આપી દેજે. ચાયટમ પોણી વાળવાનું.
મને કૂટવો પડશે. ભાઈ હા હા, ઊભું થા, ઉઠ ઉઠ
એ માય કાંગલી.
ઉઠ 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 ઉઠ. અરે મારો લાય વા હું છે કે પેલું થોડું ખાતર ખાતર સાથે નાખ્યા માં જઈને અને
લાય પોની લાય, પોની લાય,
આ તો કદી આવું બોલતો નતો. લાવો પોણી લાવો એમ કેતો તું કાકા, અને આ તો પોણી લાય પોણી લાય.
પોની લાય,
અલે આ તું પણ શાંતિ રાખ, આટલું બધું બોલવાનું પાડે છે.
પોની પીવું છે, પોની લાય, પોની લાય,
હારું બે ઓય બે પોણી હાલ.
પોની લાય, પોની લાય, પોની લાય,
અલે અલ્ફા, એ અલ્ફા, અલે આ માર બીટુ અલ્ફા,
પોની લાય, પોની લાય, પોની લાય.
અલે બીટુ અલ્ફા, એ બીટુ બીટુ
હું આલ્પો નહીં, આલ્પો નહીં, મુ આલ્પો નહીં મુ.
તાના
તું મારે ઓળખા છે હું કોણ છું?
ના બીટુ નહીં ઓળખતો.
ઓળખા છે?
ના બીટુ, બીટુ શાંતિ પર બીટુ હું થયું હું થયું બીટુ?
અરે હાનું બેટું બેટું કરે ચાલે તું? હા, હાનું બેટું બેટું કરે છે?
ઓળખે છે તું મને? ઓળખે છે લે? ઓળખે છે?
તું અલ્પો નહીં?
ના, હાલ પોને અહીં મુ
બેકા બીટું બેકા હું થયું તને?
નહીં બેહવાનું, નહીં બેહવાનું, બેહવાનું નહીં. પોણી લાય કલે, પોણી લાય.
હા હા હા, હું કરીને આવ્યો સારો. પાણી એ શક નહીં દેજો ને ભાઈ. લે પી લે, ખલાસ થઈ ગયું છે પાણી. હા હા, છોથી આ કોક આ આ રહ્યો અલ્પો તો ખરો, પણ મેં આ કોક બીજું બોલે છે. હા, આવું બોલતો જ નતો ના કા. પણ આ તો આકન પેલું હારું હારું ખાઈને આવે છે મોહનથાળ ને ડોબરા વાઘ ને ઉભા તે લાગે છે કોક ઓને તો આને કોક વળગેલું લાગે છે, એવું જ લાગે છે. અલે માઈ ના ચાલે ભૂ.
એ હું કોણ છું લે?
અલ્પો
હે
અલ્પો નહીં બીટું?
શિયાળ પો, તું મને ઓળખતો નહીં.
અલે માઈ ના
હું કોણ છું લે? કોણ છું હું?
અલ્પો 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 અલ્પો.
તું હે હલશી અલ્પો અલ્પો નહીં લે, હું અલ્પો નહીં.
અલે પણ કેતો ખરો તું કોણ છે, કેતો ખરો તાને અલ્પો ના આવે તો
હું ખાવા લાવ્યો છું, ખાવા આવ્યો છું.
ખાવા આવે છે?
સિગરેટ દે, સિગરેટ લાય,
સિગરેટ પીતા પેલા પરેશ રાવલ પર એમ પેલું સિક્યોરિટી કેતા સિગરેટ સિગરેટ પીતા સિગરેટ.
બીડી લાય લે, બીડી લાય.
આલુ આલુ બે આલુ બે.
અને થઈને હાથી મસાલો આલ મીઠો. એટલે પેલું ગોર ગોર આવે છે ને ઉપર લાલ લાલ.
હા ઠોલ્યો એ લગાઈ આલો તો ઠોલ્યો.
ઓવા ઓવા ઓવા, પેલા બીડી લાય, પેલી ખુરશી લેતા આય, લેતા આય.
હારું બે બેટા હોય બે. અરે બેટું લાવ. ઓને તો મારી પત્તર રગડી ગાલી. આ શોથી આ બિસ્ટોર નો મસાલો ખાવા ઠોલ્યા વાળો.
લાય લે, લાય જલ્દી ફટાફટ લાય. બીડી લેતા જા, બીડી લેતા આય, બીડી લેતા આય.
લાવ બીડી લાવ. આ તો ઘરની ખેતી છે, એને તાને એના મન ઓળખતો નહીં. ગમે જેવું જંડ હોય ભૂત હોય તો એ વિચાર કરતો ના થાય કે આ શિયા ગામની બીડી છે. તાનું હજી મને ઓળખતો નહીં.
લાયો લે.
કોણ કોણ પાછી મારે દોસ્તી કરી દેવી પડે. આ લાગે છે કોઈક વરગાઈને લઈને આવ્યો છે, પણ એને મારે ફોલાવવું પડશે. જે ખાવાનું માગે આલુ, પણ મારું કામ કર. પેલો એક દારૂ ગયો હમણાં વાયખાના આવ્યો તે, અને પેલો તો લાલ બોર્ડ આવ્યો ને, એ બેને એવા ધો એવા ધો તો આમ આવાજ આવતા જ ભૂલી જાય. લે બીટુ બીરી, બીટુ બીરી.
આ બીડી ચાલે?
હા બીટુ બીરી.
આ બીડી છે?
ઓવે બીટુ બીરી. તું શાંત પર બીટુ, શાંત પર. આ જો છે બીટુ, તું તો છે જબર ડોન લાગે છે. બીડી પીજે પીજે. હાય
અલે તું વારો તો નહીં ને કરતો લે. હા,
વાળી નહીં, આ તો પેલી ઝરક્ષ વાળી છે. પેલા શું કહેવાય, નશા વાળી બીડી છે.
આ બીડી છે?
ઈ બધું વાળો નાને એટલે બીટુ બીટુ
આ બીડી છે લઈને આવ્યો છે લે તું.
બીટુ આ બે જા બીટુ.
બીડી તાને કીધી તે આવું લઈને આવ્યો.
અરે બીડી છે બીટુ, બી બી બીડી છે.
હા બીડી છે.
બે જા બે જા.
આનો દોયરો બોધ છે.
એ તો બોધેલી આવા બીરી ને દોરી ના બોધેલી આવા બેકા બીટુ.
આ બીડી આવડી મોટી હું પીવા નતો આવેલા, પેલી ઘેની આવે છે રી.
એ તો અમે ઘર જવું પડે બીટુ. એ બીડી વા આ તો મોટી છે.
અમાય તો બાખું દેખાય લે.
અરે બીટુ આ બીડી કેવાય બીટુ બીડી.
જય બીડી ચાલે.
હા છે ને, આ આપણા ગામનો બીરો કેવાય બીરો.
બીડો છે.
ઓહો બીટુ, એ એ બીટુ શાંતિ પર બીટુ.
હું બીટુ બીટુ હું બીટુ બીટુ.
તું અહીં જતો રહેજે, નકર તારા દોત ને બોત પાડી દે હમણાં આ છોકરો મારો.
આ પાડે, આ આ આ પાડી દે મને.
ઓહો
આ હું પાડે લે. આ હું પાડે. એ
અલે એ એ તને મૂર્ખા ખબર પડે છે? અમને આ દારૂ પી દેલો તારો ઉતરી જાય ને બીજા ફળા દારૂ પીવાના લાયક મેલ છે નહીં તને. એક કી થાપા આ મોઢું તારું ભઈ ના ચોકું ટેર કરી દે.
જબરું છે રે, જબરું. આ
જઈને બતાવજે, જઈને બતાવજે, ખાલી જાજે ખબર પડે. જા જા જા, હું તો હવે જાજે.
જોવા શું થયું એનું? શું થયું?
એ પૂછી લે તું જઈને જા, ઈ કર હું થઈ જા, તની કર દાદાગીરી કર. અમે જો હતા ઉઠા હતા ને આરે પાછા આપણા દાદાગીરી કરતા હતા ને જ્યાં છે પાછા તલવારની ધાર જેવા.
હું ચાલે એનો તમ કરે છે, એનો તમ કરે. કોને હેરાન કરે છે?
બાપુ બાપુ
શિવ બાપુ લે, શિવ બાપુ, હે શિવ બાપુ, અરે અરે એનો છે રંજુબા. શિવ બાપુ લે, હે શિવ બાપુ, હે તું મને ઓળખે છે લે? ઓળખે છે? હે શિવ બાપુ, બાપુ છે, ઓ બાપુ છે લે.
અલે એ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ એ આવું ગાઢ છે લે,
તારી ખબર લેવું છું પૂરા.
આવું ગાઢ છે. હે એ
મારી પોટલી તોડી નાખી હતી. હું એ જન્નત છું. ડબલ તાકાત. મારી પોટલી તમ તોડી નાખી.
તું જાણતું હોય તો તારા ઘરનો લે, પણ હું સોઈ આવ્યો છું, તું મારે ઓળખશે ઓળખશે લે.
માર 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 માર, મને હમણાં ખીજાવા આય તું.
હે
હદ બાર ખીજાઈ ગયું સારી એ તો મને જતું એ ના તું હદ બાર ખીજાઈને માર માર. તે તાર તારે સવાન ખાવે સવાન મેળાય તને અને પેડા લાવી લે પણ આને બરાબર નથી ઝુકા.
સી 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 હું તાર લઉં.
એ તું મને હું શીશી તારો હું હું કોણ છું ઓળખશે તું? એ તારે આવું થાય છે લે. એ એ એ હું લાય એ જામ ચાલે તું જામ ચાલ. એ
હું તાર મારું ના જોવું થતી છે. હું પી લાવું.
એ ના, એમાં ગામમાં જવું છે, શાકભાજી લેતો આવું. અને આ વચ્ચે પાછું રંજુબાનું સાપરું આવે છે, ત્યાં મારી માની વગર મજાક મસ્તી કરવાની એ મજા છે, ટાઈમ પાસ જતો રહે છે. મને જવા દે કે મજાક મસ્તી કરી આવું થોડી ને કે તો આવું હેરો કીધું શાકભાજી લેવા આવવું હોય તો.
આમ તો બેટું, અરે બેટું હોય બે હરખા.
અલે હોય તો બાપ બેટો બે જણા મસ્તી ચાલ્યા છે.
બેટું કરે કે છે તું?
અલે રંજુબા, એ રંજુબા, અલે આ બેરિયા હો ભરતો નહીં, આબુ નહીં ગામમાં શાકભાજી લેવા?
અલ્યા, ના તો મારું સોરી છે. આબુ છે, આબુ હતું મારે.
હા તો લે હાડો.
શું કર
એ અરે વાને હું થયું? આ ઓછો ને બોછો બધું ફરી ગયું લે રંજુબા.
પૂછો પૂછો, આમાં તો મજા આવશે હોય એના ગઈ મળી જશે.
એ કરો છો ચાલે આટલું બધું શું થયું? હું થયું? તમારા નાટક કરે છે.
તું મને ઓળખે છે લે?
અલે અલે રંજુબા હું ચાલ્યા?
કોને અડ્યો લે? હે, કોને અડ્યો તું?
અલે સોર સોર લે મળી ગયો લે, અલે મળી ગયો લે,
મને ઓળખે છે? મને ઓળખે છે?
અલે મળી ગયો લે.
હે?
અલે રંજુબા છોડ આપ યાર, હું જોવો છે યાર.
એ
ઓ માર મારા પા હમણાં પાછો ખીજાયો છે મને પાછા આલે તો મારી મજાક ઉડાડે છે.
અલે પણ ઓને થયું હું
કોઈ છે કોઈ નહીં એ પૂછો ઈ મને ખબર નહીં.
એ
મને ઘરો બધો શું શીખાડ્યો છે મને.
તું મને ઓળખતો નહીં.
અરે વાંધો આ શરત નહીં થતી, આ બધું
એ એ
નહીં આ કોક યાર એ કોક ઢંડ લઈને આવ્યો છે પેલા શોમાં પેલા
બોડું મારી
એ
આમ તો જબ્બર મારે છે.
લે લે વાત લે વાત
અલે છોડ, અલે
આ બધા
એ ઈ હું મારે છે ઓય
માર માર બરાબર નો માર, એ બીટુ બરાબર માર.
બોલશો હમલો આવે લે. અલે વાંધો કઈ અસર જ નહીં થતી મારી માની
તું શું હું હોય કે બો હું યાર હટ મને ઓળખે છે? હે ઊભો રે.
આજે હું જોયેલું છે લે, કોને જોવો જોવાનું તારે છોકરા બોન મારા તને શરમ આવે બે પૈસાની?
તું તાર ખીજાવતો તો તું ખીજાવતો.
હા,
એ છોકરું નહીં, છોકરામાં કોક આવી ગયું છે લગ્નમાં મોકલ્યો તો ને એ તે વર્તા શોખની કોક પી ગયું છે.
પેલા ના કહેવાય, પેલા ના ફાટીએ મોઢામાંથી તો ડાયરેક્ટ હું શાકભાજી લેવા જતો હતો એમ. માર અલે
હે દારૂ પાટ
અરે
યાર મારી ના જાવ તો
અલે ચોરા એ હું જોઈ લે કાર મુઢા એ અલે ચોરા એ રંજુબા,
એ
એ રંજુબા, અલે એ અલે એ મારી જો અલે એ અલે ચોરા એ રંજુબા, અલે અલે ઉભો કર કલે એ રંજુબા,
તું મારે ઓળખતો નહીં, હું કોણ છું?
અલે
કોણ છું? એ આનો મારા સાથે તું
અલે ચોર કલે, અલે એ મૂર્ખા ચોરાય કલે ચોરાય.
હે
મારી માની સોગન બધા જવા દે, મને શાકભાજી લાવે કે મરી ગયો હોય.
બીટુઆ બીટવા શાંતિ રાખ, શાંતિ
એ આનો બીટું આ કે તું? હે મને ઓળખો છો લે? હું કોણ છું? હે?
અલે અલ્પા, મંદિરે ને આવું લે તારા દર્શન કરવા હે. આરતી નો ટાઈમ થયો ને. અલે આવા રેવાનો મુલાકાત.
એ!
એ અરે અરે છોડ આવ કે યાર, રંજુબા જોઈ રહ્યા તો યાર હું કીધો ને.
આની આરતી કરવા જાય તારે? હે?
અરે યાર રંજુબા, અરે ઓ અરે અરે છોડ લે.
આની આરતી કરવા જાય તારે?
અરે અરે ભાઈ છોડ તો ખરો લે. અરે અરે છોડ લે.
એ એ એ બીટુ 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 બીટુ
એ!
બીટુ બીટુ, બીક લાગે છે બીટુ.
અરે
જા તું લ્યો.
અરે આવો રહું.
તારે લ્યો. હું છે લ્યો? હે?
અરે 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 મને મહી નાખી દો, મહી નાખી દો.
તો જાઉં તારે?
અરે
તો જાઉં થાય?
અરે આ રહ્યો તો અહીં આવ્યો છે રે.
ભાઈ!
ફેર મંદિર માં નહીં આવો.
એ!
અરે
હવે તો લે.
અરે મને તો જત્રો આલે કે.
ઉભો રહે. એ! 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 ભાઈ!
બીટુ હેર ઘેર, બીટુ હેર હેર શાંતિ કર હેર બીટુ. ઓમ હું ગીરાજી બીટુ હો, હું ઘેર લઈ જાઉં છું તને અને હોશ કરે લાવું. હા જોજે, આ પેલા શોમાની પથારી ફેવરી, પેલા અમથાની પથારી ફેવરી, અને પેલા ખડૂસ ને રગદો રહ્યો બાપરા ના ખડૂસ નો તો આંખ નતો. પેલા અમથો ને શોમા બેનો એ તો ખીજાતા હતા મને, એટલે ઓને તો રહ કઈ ગાલ્યો આનો. તાને હું આમ ઓને ગામમાં લઈ જવું પડશે. કોક આ ભૂત ભૂત કાઢ હતો તાને જે પૈસા માગે એ આલું, અને ભૂત જે ખાવા પીવાનું સવાનું ગોઠ સેવ મામડા બધું ખમણ ન કરી જે માગે આલું, પણ આનું ભૂત કઢાવવું પડશે આમાં.
યા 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 યા!
જલ્દી જવું પડશે નકર જો.
મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.